ત્રણ ઈટડા ના માંડ્યા.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં થશો? તો સ્વાગત છે બધા નવા એક લોકમાં. બધાને જય માતાજી, જય વેલનાથ. તો વાગી ગયા છે સવારના પોણા નવ અને આપણે આજ વ્લોગ મોડો સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આજે તો રાંધ્યું સીંધ્યું, બાપાની પૂનમ રહ્યા છે આપણે, અને નાયા ધોયા, નાહી ધોઈને ફ્રેશ થઈને બેસી ગયા છે. અને ઉત્તમના પપ્પાને તો જમી લીધું કા?
હા, તો હવે બધાને જય માતાજી, જય વેલનાથ.
હા, ને હા, આજમાં કડિયા આવ્યા નથી, કેમ કે હજી બે દિવસનું કહે છે.
હા, હજી ઘડીએ આવ્યા નથી. એ બે દિવસ
અને વરસાદ જોવો, આજ તો વાદળ બહુ ઘેરું ઘેરું થઈ ગયું છે.
વરસાદનો સમય ભરાઈ ગયો.
હા, સમય ફૂલ આમ ફૂલ ભરાઈ ગયો છે. તો આપણું બધું કેમ પડ્યું છે જોઈ લો.
હમ
અને વરસાદ આવી જાય છે અને કડિયા આજનું કાલ કરે છે. અને બેલાનું ટ્રેક્ટર પણ આવવાનું છે, કેમ કે બેલાનું ટ્રેક્ટર હજી જોઈશે. જો આ ઈટ છે એટલી, પછી સામે એટલી એટલી ખડકેલી છે, પછી આવડા ઝૂંપડું બને.
ચાલો, એ કરી નાખી.
ઉત્તમના પપ્પા તો ખુશ થઈ ગયા છે, કેમ કે કડિયા ભાઈ આ પાડી છે એટલે એ તો ખુશ થઈ ગયા છે ને ફટાફટ કામ કરવા લાગી ગયા છે. જોઈ લો, કેમ કે થોડીક વાર પહેલા ફોન આવ્યો છે કે આવું સૌ એમ. પેલા ફોન સાંજે કર્યો, સાંજે હરુભરું જઈ આવ્યા. એક ભાઈને માતાજીનું કામ મઢે ચાલુ હતું એટલે કે એ કે કે હું બે ત્રણ દિવસ નહીં આવું. અને એક ભાઈને બીજે કામ શરૂ છે તો એણે બે દીની હાવ ના પાડી હતી, તો એ તો આવવાના નથી. જો કે ત્રણ કડિયા કરવી ને તો આપણે બે ત્રણ દીમાં ફટાફટ કામ શરૂ થઈ જાય, પૂરું થઈ જાય એમ મારું કહેવાનું. એટલે એક ભાઈ આવે છે તો સારું, આપણે એક ભાઈથી તો હાંજ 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 થાય ત્યાં પલંગ બહાર નીકળી જાય. તો બના રહેજો વીડિયો સાથે ને મજા આવશે ને. આજ તો ઉત્તમના પપ્પા ખુશ ને ખુશ થઈ ગયા છે. જોઈ લો કેટલી ધૂળ ઘડીકમાં ફેરવી નાખી. કેમ
ઘરે પડે ને,
કેમ કે વરસાદનો ફૂલ આમ ફૂલ સમય થઈ ગયો છે, એટલે આપણને એમ છે કે ફટાફટ થઈ જાય ને તો. અને અમે પાછા અહીંયા નથી રહેતા, અમે રહેવી છીએ વાડીએ. એટલે ભાઈનું મકાન સણાઈ જાય તો અમે તે વાડીએ વ્યા જઈએ, કેમ કે વાડીએ કામ ઘણું બધું હોય. વરસાદનો ફૂલ સમય ભરાઈ ગયો એટલે વાડીવાળાને તો બધાને ખબર જ હોય કે કેટલું કામ હોય એમ. તો બના રહેજો વિડીયો સાથે, આજ મજા આવશે. બેલાનું ટ્રેક્ટર પણ આવવાનું છે ને કડીએ આવવાના છે, તો આપણે કામે લાગી જઈએ. આપણે કડીએ આવી ગયા છે અને કામે લાગી ગયા છે. ઉત્તમના પપ્પા જો માલ પણ બનાવવા લાગી ગયા છે. હા, ઈટું પલાળી છે. મેં દેશી જુગાર કર્યો છે, કેમ કે પાણીની તાણ છે એટલે ઈટું આપણે ટાંકીમાં બોળીને કાઢવી છે. તો આટલો માલ બનાવ્યો છે. આ કેટલો આખા દીનો, બપોર સુધીનો
એ આમાં કઈ કહેવાય
પાયા છે એટલે. હા, માઇન્ડ માઇન્ડ કરીને આવ્યા છે આપણે કડિયા. તો બન્યા રહીજો, જાઉં છું. અને ગરમી તો અત્યારમાં ગજબની ગરમી થાય છે, ક્યાંય રહેવાતું નથી એવી ગરમી થાય છે. કેમ કે પાણીના ટાંકા લાવી છે એટલે આમ પલાળી છે, ટાંકી ભરી દીધી અને આમાં પલાળી છે. અને આપણું કામકાજ કેટલા પહોંચ્યું એ જોઈ છે, કેટલા પહોંચ્યું કામકાજ.
આ ઘડીયો જો ને આઘું નડે ને પાછું નડે, એમને હાંજ પાડવાનું.
લેવલ જ હાલે છે, આવું છે.
ઘડીક થાય અહીંથી દોરી છોડાવીને કે અમે લ્યો તો ઘડીક થાય આમ લઈ લો.
હજી લેવલનું કામકાજ હાલે છે. અને પલિંગ આવશે બહુ ને બહુ, ગોઠણ જેટલી પલિંગ આવશે.
આને પછી એક રાય ગોત છેલ્લે દિવસ અત્યારે નહીં, નકર તો આ પાછો આવશે.
અને ગરમી જો કેવી થાય, રહેવાતું નથી.
તો કેદી જવાનું નિશાળે? નિશાળે કેદી જવાનું?
કાલે જ તે રજા પડે.
નિશાળ ખુલ્લી ના ગઈ?
કાલે જવાનું.
નિશાળ ખુલ્લી ગઈ છે પણ ગોટુ રામો મારા જાતા નથી. તો કેદી જવાનું?
કાલ.
કાલ.
કાલ પાક્કું જવાનું છે ને? પાક્કું તો નાઈ નાખો, જાવ હાલો.
કાલ પાકો જવાનું. હા જો આવી ગયા છે.
આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. અને આજ તો હાવ થાકી ગઈ.
હા
મને કોક એમ કે તો હુઈ જાવ, તમારે કઈ રાંધવું નથી ને ખાવું નથી.
એ
હોઈ જાવ.
તો હુઈ જાવ, હું તને કહું ને એટલે તો હુઈ જા, હું તને કહું છું.
તો આ તો હુઈ જ જવું છે. હા, તો આપણે હુઈ જઈશું. ને આજમાં જો આટલો વેત ન રહ્યો બેલાનો, અને આજ આટલું સણાણું છે. એક જ ભાઈ આવ્યા હતા આજ. આજમાં તો હજી આજ પૂરી પલિંગ પૂરી પલિંગ બહાર નથી નીકળી એવું છે. અને બેલાનું ટ્રેક્ટર આવી ગયું. આ બધું છે. જો આટલી ઊંચી, કેટલી અઢી ફૂટ આવે છે એલા પલિંગ ઊંચી કે પોણા ત્રણ? અઢી અઢી ફૂટ ઊંચી આવે છે પલિંગ. આટલી પલિંગ ઊંચી આવે છે. આમ અમને તો એવું લાગતું હતું કે આ બધું તળિયું છે ને એ ખરખું છે એમ. વાળું રે વાવાઝોડું હોય ને તો એ થોડીક બીક રે એવું છે. તો આજમાં બે ને કેમ બાકી બાકી તો આવું બધું છે ને. જો પણ એટલો ઉઈ ગયો છે. હા, પણો છે એટલે આમ તો સારું પડે છે, સાળવો નથી પડતો. કાલે પણો છે એટલે સાળવો નથી પડતો.
પ્લાસ્ટરમાં સાળવાનું હોય ને, આમાં થોડો સાળવાનું,
હમ પ્લાસ્ટરમાં સાળવાનો હોય, આમાં સાળવો પડતો નથી. ને આમ અમારી બદામના કેટલા મસ્ત મજાના ફૂલ આવી ગયા છે, કેવો મસ્ત છે.
સાળવાનું ન હોય.
આ બદામ કહેવાય, કણજણ કહેવાય. જોઈ લો કેટલા મસ્ત છે ફૂલ.
કેવા મસ્તીના છે જો. અને આને છે ને કણસણી કહેવાય ને કડવી બદામી કહેવાય. ને આ છે ને એક દવામાં કામ લાગે. ખાલે દાઢ દુખતી હોય ને દાઢ, તો આનું દાંતણ કરવી ને તો દાઢ દુખતી મટી જાય.
દાંત દુખતા હોય
અને એક વાત તો કહું ઈ કે છે ને દાંતણ કરવાથી પાછું મોઢું થોડું કાળું થઈ જાય. કા
ના.
મોઢું થોડું કાળું થઈ જાય પણ દાઢ દુખતી મટી જાય. આવું છે. તો હવે તમારા ગામમાં ને
અને આને પાછું બીજું કે આના પૌડા આવે કે પૌડાથી લીંબુ ને કાંઈક એ બધું આમ લઢી નાખે, પછી એનાથી જ્યાં દાદર થયો હોય ને ત્યાં દાદર લગાડે એટલે મટી જાય.
હા હમ હા દાદરે મટી જાય. બે ઉપસાર થાય છે આનાથી.
દાદર ના થાય તો ઘણા, આપણે બેની પાકી ખબર છે.
હમ ભાભી આવી ગયા કામેથી ને થાકીને હાવ બેસી ગયા છે.
હમ જાહેર વાટવા ગયા થાય કે ન.
નાઈ નાખો ને તો થોડી કડપ આવી જાય.
ત્રણ બોલેરા ભર્યા લીલા
લીલી લીલીવાડી
લીલી વાટીને ભરી.
તો નાઈ નાખો ને તો હડપ આવી જાય.
નાવું છે પણ ઘડીક પોરો ખાવ.
એટલે આપણે બદામથી, આ કડવી બદામથી ત્રણ બે ઉપસાર થાય કાં તો કોઈને કરવું હોય તો કરી, દાદરે વહી જાય. કારણ કે એને બીબડા એમાં બહુ કડવાટ આવે ને એટલે એ દાદરે વહી જાય. અને દાઢ દુખતી હોય ને તો દાઢ મટી જાય. તો તમારા ગામમાં બામમાં નથી જવાનું?
અહીંયા કાંઈ ગામમાં આપણે જવાનું ન હોય.
હા, પણ દુકાને દુકાન તો કહેવાય ને, મતલબ આપણે તો ગામ છે નહીં કાંઈ, એટલે દુકાન ગામ ક્યાં છે આપણે બોલ્યા આપણે.
ગામ ભાઈ વગર ના અહીંયા જાય એ ગામ જ કહેવાય.
હા, એ વાત થાય છે.
હમ રેવી ગામ
રેવી ગામ. હા, તો જવાનું નથી તમારે?
ના રે
શાક બકલ લઈ આવો. મારે પૂનમ છે, તમને ખબર નથી? ભૂખ લાગી.
તે પુણ્ય તે રાંધવા મળો
રાંધવું શાક બકલ લઈ આવો તો રાંધવાની શરૂઆત કરીએ ને.
શાક બકલાનું શું કરું
હા, લોકો કેટલા સાત વાગવા આવ્યા છે કા?
ભલે હાથે
સાત વાગવા આવ્યા પણ ગરમી મોળી નથી પડતી. જો એને કેટલી ગરમી થઈ ગઈ છે,
હા પડી.
કેટલી ગરમી છે. તો બના રહેજો, તો બના રહેજો. આજે આપણે રાંધવામાં રાંધવાનો બ્લોગ લેવાનો છે. હું રાંધવી હજી રસોડામાં જાવ પછી ખબર પડે, અને હું બનાવી તમને બતાવી. કેમ કે રાંધવાનું કાંઈ નવીન નથી રાંધવાનું આપણે, કેમ કે રાંધવાનું વ્યાત જ નથી નવીન.
તો આપણે અહીંયા પાણીની થોડીક તકલીફ જેવું છે, એટલે આપણે પાણીની તકલીફ એટલે અહીંયા બધાને ડાર છે, બધાને ખૂટી જાય છે ને એટલી ભરીને લાવવું પડે. પણ આપણે લાવ્યા છે એ ટ્રેક્ટરનો ટાંકો મગાવેલો ભાડે, તો પાણીની બહુ મોટા ખેંચ છે. અને ખરેખર સિમેન્ટવાળા મકાન તમારે કરવા ને તો પહેલાં તો પાણીની વ્યવસ્થા કરવી પડે તો જ કરાય, નકર ન કરાય.
આપણે તો આદરી દીધું છે આમનામ, પણ આદરું એટલે તો હવે તો પૂરું કરવું જ પડશે.
એવું આદરી દીધું છે અને આપણે પાણીની તંગી સારું થઈને તો અત્યારે જ કર્યું, પણ શું એવું તારે આવી ગયા છે ધારે ધારે કરી ગયા એટલે ખેંચાયું હતું. પણ તો હાલો તો હું તમને ટાંકો બતાવું. પછી અમારે એક અહીં દેવસ્થાનમાં ઘણી જગ્યાએ જો હનુમાન દાદા છે, Khodiyar Maa નું મંદિર છે. તો હાલો Khodiyar Maa ને તમને દર્શન કરાવું. તો બને રહ્યો વિડીયોમાં. તો અમે તો પણ દર્શન કરી લીધા છે, તમે દર્શન કરી લેજો. સારું, તો અમે દર્શન કરી લઈએ.